નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6/1/2026, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3800થી 4265 રૂપિયા, એરંડા 1171થી 1273 રૂપિયા, ચણા 870થી 1018 રૂપિયા, સોયાબીન 900થી 900 રૂપિયા, જુવાર 700થી 1040 રૂપિયા, વરિયાળી 1340થી 1750 રૂપિયા, તલ સફેદ 1720થી 1720 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 520 રૂપિયા, ઘઉં લોકવન 450થી 517 રૂપિયા, મગફળી 1000થી 1551 રૂપિયા, કપાસ 1200થી 1611 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.